સવારમાં એક ધારે પપડો છો, હવારના પપડતા હતા.
કહીએ.
હા.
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 એ સંભાળી ને હું આ બાના કાઢ્યા કરો, પકડવું પકડવું.
નારે નામ કયું ની અહીંથી હું દાદરેથી જોઉં છું.
હા.
કયું ના પપડો છો, કયું ના કઈક બબડો છો, શું છે?
સાંભળતા હતા તમે?
હા, સાંભળું જ ને, કઈ બેરી થોડી સાવ.
હું તાર કયો કયો ને હું બેરી છું બે.
તે એ આઘી હોવ તો બેરી હો, પાસે હોવ તો સાંભળું જ ને.
એ પાસે તો સાંભળવા આવો.
હા, મને એમ છું કઈક મને એવું લાગ્યું કઈક બોલે એવું, તે હું આ ડોકાણી તા હાસી તમે બોલો.
બોલે નહીં તે કરવું હું મારે?
કેમ?
હવે આ કંટાળી ગયા છે હાવ કામ કરી કરી.
કેમ આમ હાથ કેમ જોડવા પડ્યા?
એટલે કંટાળી ગયા છે તમારથી કામ કરવાથી ને બધાથી.
કે કેમ હું લે
હવે હવે છે ને મારે છે ને કામ ના પાડી દેવા ભાગલા.
ભાગલા પાડવા છે કામના?
કામ ના હો. હા, આમ ને ભાગલા કામ ના.
આમ નહીં, ઠીક. એટલે તમે કામ કરો, હું કામ નથી કરતી એમ. એ તમારી કરતા વધુ કરું કામ, તમારી કરતા વધુ કામ.
એનું લોહી પીવાનું.
એ ગમે એ કામ કરું છું, એ મને ખબર નહીં, લોહી પીવાનું કે બોલવાનું હું કરું એ મને ખબર નથી.
ઈ બસ ઈ હશે. હમ ઈ ખબર નથી. આ કામ કરું છું.
કામ કરું છું, તમારી કરતા વધુ કામ કરું.
હા, એ ખાવાનું કરવાનું વધારે અમારી કરતા, બધા કરતા, આખા ઘર કરતા, અને એક બોલવાનું વધારે કરવાનું અને બધાને પંચાયત કરવાની, આમ ડોકા કાઢવાના, કોણ શું કરે છે, કોણ શું કરે છે.
હા,
નવરાઈ બેઠા બેઠા કાંઈ ધંધો જ નથી બીજો, ન માળા કરવી, ન કાંઈ કરવું, ને જે કામ કરે ને એમાં ડોકા કાઢે, ઓલું શું કરે, ઓલું શું કરે.
કામમાં તે પણ ધ્યાન તો રાખવું જ પડે ને બધાયનું, એમને એમ કઈ રે બધું સારું.
ધ્યાન રાખવાની સોવેટ ન કરાય, ધ્યાન રાખવા હોય એને.
લે તો એ તો વ્યવહાર થતો હોય તો બોલવું પડે ને કેવું પડે. હું
વ્યવહાર બોલો, વ્યવહાર બોલો.
હા વ્યવહાર જ બોલું ને,
માણા બધા પાડે, કેટલો વ્યવહાર કરાવો છો તમે.
કોઈ મને કહેવા આવતું નહીં. માણા ભાળે તો મને કોઈ કહેવા તો આવે ને.
ઈ જ વાંધો છે. કેવા ઈ કેવા કોઈ મોઢે કોઈને કેવા આવે કોઈ આવ્યા તો આમ ફૂફાડો મારે.
આવે જ ને, હું લેવ ને એવું હોય ત્યાંથી આનથી બધા બીવે કા?
હમ એટલે માણે હા, એનાથી બધા બીવે.
હા, એ વાત સાચી.
એમ
હાવે ને કોણ કે તાર મોઢું ગંધાય?
કે કોઈ ન જાય રાફડે કોઈ ગોણમાં હાથ નાખવા.
હાવે ને કહેવાય કોઈ જાય ન જાય વાત. હા, એટલે હું હાવે અને હું આ દાદા એમ ને.
મને ઈ મેં ક્યાં કીધું એવું?
જો જો તો તમે જો કયો છો પછી મને એવું જ ગમ્યું ને તમે નહીં.
મેં નથી ગણ્યા. તમારે માથે લઈ લો તો ભલે.
હાલો ઠીક, હાલો. જો નીચે તો કામ કરવા વાળી જો બાયું છે, નીચે બાયું કામ કરે, સોડિયું છે, બધું કરે છે કામ.
હમ સોળ હા હા, કામ કરે
તો કામ તો એક ધાબાનું જ વધે છે ને. ધાબે તો તમને એમ થાય ને મારે એકલીને કરવું પડે, તો કાંઈ નહીં.
ધાબે એમ બધે કરવું પડે, નીચે કરીએ.
હાલો તમને આપણે ધાબે બે બે ને હૈયારું કામ હું તમને હારો કરાવવા લાગે. ધાબે કામ અડધું તમારે કરવાનું, અડધું મારે કરવાનું.
એમ નહીં, ભાગલા પાડો તો જ.
ભાગલા?
હા, એમ બસ એમ એક ભાગમાં, એક ભાગનો એક ભાગમાં તમારે કામ કરવાનું, એક ભાગમાં મારે કામ કરવાનું.
હા, તો ભાગલા પાડ ને હાલો ને. હાલો, કેમ ભાગલા પાડવા? જો હા, તે જો છે ને આપણે અહીંથી આમ ભાગ પાડી નાખીએ, આ ઈંડોળથી આમ ભાગ પાડી નાખીએ, તે આ ભાગમાં હું કામ કરું ને ઓલા ભાગમાં તમારે કરવાનું,
હમ એમ ન એવું તમે તો એમ કઈ થવાનું જ નથી હવે.
બે થઈ જાય ને અડધું અડધું.
શું કામ થાય?
તો કેમ? તો કેમ કરવું?
જઈ હોય તે એટલે આ ભાગમાં તમે કરી, આ ભાગમાં હું કરું. વાહ, એમ નહીં, પાના નાખો, તમારે નો હરખું કરવું હોય.
તો કેમ કરવું? પાના કેમ નખાય?
તો એ બધું શીખવું પડે ને. આ સોવેટ આવડે તે દી સોવેટ નહીં આવડતે.
મને પાના નાખતા જ નથી આવડતું, કેમ નખાય?
કરવું પડીએ ઈ જ તો, નકર આ હું કહું એમ કરો ને તો.
હું કેમ કરું કયો?
આ ભાગ હું રાખું, ઓલો ભાગ તમે રાખજો, કામ કરવાનું.
એમ આપણે તો એમ કરો, હાલો આમ ઊભા ભાગ પાડી નાખી, આમ આમ ઊભા ભાગ પાડી નાખી. જો આ છે ને પેલ પાયો નાથી તો આ પેલ પાયો આમને ઊભા ભાગ, ઓલકોનું ભાગનું તમારે કરવાનું, આનપરનું ભાગનું મારે કરવાનું, બે અડધો અડધ ભાગ ન થઈ ગયા?
થઈ ગયા.
આ ભાગનું હું કરું, ઓલ ભાગનું તમે કરો.
ગમે એમ કરીને આમ તમારે જાદુ કામ હોય ત્યાં મને લઈ જાવ, થોડું કામ હોય ત્યાં તમારે. આમ પાડો તોય એમ ને આમ પાડો તોય ગમે એ રીતે આમ કઈ પકડાવાનું નહીં, એ તો બરોબર ને.
તે આયા જો આ આયા હંજવારી, આયા હંજવારી પોતું ના આયા નહીં, આ નહીં કરવાનું. આયા હું કામ છે ન્યા? આમ જો જો
ત્યાં કઈ કામ નથી. તો આ બધા પાવા ઝાડવા ટોવા એમાં બધું ધોવું વિસરવું એ કઈ ન કરવું પડે.
એ બધું
મેં બે વાર ધોવું નહીં પડે.
એમ જ હોય. આ સંડાસ ને એ બધું એમને તો એ તો એવું તો નીતરે કરવું જ પડે ને કામ. આ મારે હંજવારી પોતું ન કરવું પડે એટલામાં
હા તે પણ તમ તારે એ બાજુ તમે રહેજો ને, આ બાજુ હું રે.
એમ નહીં, એ ભાગ તમારો ના ભાગ મારો, કામ કરવાનું
મારે તમને પગે નહીં કોઈ, મારે કઈ કરવું જ નથી હસોડું ના.
એવું થોડું હાલે કાંઈ લે, એવું નહીં.
હા,
એ જો મેં કીધું ને એમ કરશું, ભાગ કરવો હોય ને તો.
ભગવાન વેકલો રે એમ છે તમારથી.
અને છે ને જો આ છે ને, હે આ છે ને જો અહીંથી આમ ભાગ પાડવાના, અહીંથી આમ કરીને આમ ભાગ પાડવાના, અહીંથી આમ જો તમે એ મારે જો આ કાંટો વાગ્યો, આ છે ને અહીંથી લઈ લેજો.
જો ખોટું કર્યું ને, આમ જોયું તરત દેખાડું ને એમ છે.
ભાગ આમ પાડવા હોય ને આ નહીં દેખાણો, આ કેવો કાંટો વાગ્યો.
જા એ આ તો દેખાય જો.
આ તમે આ કુંડું છે ને અહીંથી આમ ભાગ પાડવાનો છે આપણે, તે આ ભાગ મારો, આ ભાગ તમારો. આ કુંડું છે ને તમે આમ લઈ લેજો, અહીં નહીં રાખતા, મારે અહીં વારખલમાં કાંટા વાગે.
ઈ હું કેમ લઉં?
જો કેવો કાંટો વાગ્યો આ ઘડિયા.
ઈ પણ વાગ્યો ને એમ તો દેખાડું ને, કેવું દેખાડું જોયું?
આ નહીં એવું એ જોવો ને કેવો કાંટો વાગ્યો મને.
જો આ જો ન્યાય અન્યાય નો તો ભગવાને તરત તરત પરસો આપી જ દીધો.
ના રે, ઈ તમને કીધું ને ઈ એમ જ ભાગ કરવાનો છે ને.
લીધો બરોબર ચૂલી બરોબર.
જો ને કેવું તમને દાંત આવ્યા ને કાંટો વાગ્યો, જો તો કેટલા આમ જો લોહીનો ટહ્યો હોત આવી ગયો, મજા આવી.
બહુ મજા આવી મને, મને બહુ મજા આવી બહુ. સરસ સરસ સરસ.
જો
બસ
જોવો ને એ એવું ન કરાય, દયા રખાય. એ છે ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને કોઈ કામ હાટું બાંધતા નહીં.
ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.